નમસ્કાર. આજે આપણે પ્રાણીઓનું વર્તન એક વણ ઉકેલાયું રહસ્ય આ વિષય ઉપર થોડીક વાત કરીશું. ધરતીકંપથી લઈને વરસાદ સુધી પ્રાણીઓના ઇન્સ્ટિંક્ટ એવા રહસ્ય ઉકેલે છે જે વિજ્ઞાન પણ સમજવામાં આજે અસમર્થ છે. અજાણી શક્તિઓ, અદૃશ્ય સંદેશાઓથી બની છે પ્રાણીઓની ગૂઢ ભાષા. પ્રાણીઓનું વર્તન એ કુદરતની એક એવી શક્તિ છે જેમાં અજાણી શક્તિઓ, અદ્ભુત સંવેદનાઓ અને અદૃશ્ય સંદેશાઓ છુપાયેલા છે. માનવજાત ભલે પોતાને બુદ્ધિશાળી જીવ ગણાવેલો હોય, પરંતુ જ્યારે પ્રાણીઓની અનુભૂતિ શક્તિ, તેમની સંવેદના અને તેમની પ્રતિક્રિયાનો અભ્યાસ કરીએ છીએ ત્યારે આપણું અભિમાન વામણું બની જાય છે. કેમ કે પ્રાણી માત્ર જીવ નથી, તે કુદરતના સંકેતોનું જીવંત માધ્યમ છે. માનવી વિચારક છે, પરંતુ પ્રાણી અનુભવી છે. માનવ મન, સમય, વિજ્ઞાન અને પ્રગતિના માપદંડથી દુનિયા માપે છે, જ્યારે પ્રાણી પવનની દિશા, જમીનની ગરમી, હવામાંના ભેજ અને અવાજનું નાનું કંપન પણ અનુભવી લે છે. જ્યારે ધરતીકંપની આગાહી માટે સેંકડો મશીનો અને ઉપગ્રહો પણ અસમર્થ થાય છે, ત્યારે પ્રાણીઓ, પક્ષીઓ અને કીટકો પહેલાં જ અશાંતિ અનુભવી લે છે. એ ક્ષણોમાં પક્ષીઓ આકાશમાં ઉડવાનું ટાળી દે છે, કૂતરા અનોખી રીતે અવાજો કરે છે, માછલીઓ અચાનક સપાટી તરફ આવવા લાગે છે. આ બધું કોઈ અંધવિશ્વાસ નહીં, પણ કુદરતના કોડ છે જે મનુષ્ય હજી ડીકોડ કરી શક્યો નથી. ગુજરાતી ગ્રામ્ય જીવનમાં ટીંટોડી પક્ષી એ વરસાદની આગાહી માટે એક જીવંત કેલેન્ડર સમાન છે. પ્રાચીન માન્યતા પ્રમાણે ટીંટોડી ઊંચે મારો બનાવે તો ભારે વરસાદ અને નીચે મારો બાંધે તો ઓછો ઓછો વરસાદ. આ લોકવાયકા લાંબા સમયથી અનુભવેલા કુદરતી નિરીક્ષણમાંથી ઉપજી છે. એ જ રીતે ચામાચીડિયાની સાંભળવાની શક્તિ માનવીની કલ્પનાથી બહાર છે. માનવીના કાને જ્યાં ધ્વનિની મર્યાદા સમાપ્ત થાય છે, ત્યાંથી ચામાચીડિયાનું વિશ્વ શરૂ થાય છે. તે અવાજના કંપનોથી માર્ગ શોધે છે, શિકાર કરે છે અને અવરોધ ટાળે છે. આ શક્તિનો મનુષ્ય રડાર સિસ્ટમ બનાવીને નકલ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ચામાચીડિયાની કુદરતી કુશળતા સામે ટેકનોલોજી આજે પણ વામણી છે. કુદરતે દરેક પ્રાણીને કંઈક ને કંઈક અદ્વિતીય ભેટ આપી છે. કરોળિયાનું ઝારું વૈજ્ઞાનિક રીતે વિશ્વના સૌથી મજબૂત કુદરતી તંતુઓમાંનું એક છે. માનવ ટેકનોલોજી એટલો પાતળો સ્ટીલ વાયર બનાવી શક્યો નથી જે એટલો મજબૂત અને હલકો હોય. પક્ષીઓ માળા બાંધે છે, જે કદમાં નાના હોય છતાં એન્જિનિયરિંગના સર્વોચ્ચ સિદ્ધાંતોનું પાલન કરે છે. એ જ રીતે રંગ બદલવાની ટેકનોલોજી જે કાચિંડા, કરચલા અને કેટલીક માછલીઓમાં કુદરતી રીતે જોવા મળે છે. પ્રાણી વર્તનનો અભ્યાસ, જેને ઇથોલોજી કહેવામાં આવે છે, એ માનવીના કુદરત સાથેના સંબંધને વધુ ઊંડો બનાવે છે. નાનકડા કીડીના ઉદ્યમથી લઈને દેડકાના જીવનચક્ર સુધી દરેક પ્રક્રિયામાં અભ્યાસનો વિષય રહ્યો છે. એક વાછરડું જન્મતા જ મિનિટોમાં પોતાની માતાની દૂધની સુગંધ શોધી લે છે. એ પણ કોઈ જ પ્રકારના શિક્ષણ વિના થાય છે, કેમ કે એ કુદરતની ઇન્સ્ટિંક્ટ છે. દેડકાનું બચ્ચું ડેડપોલ પાણીમાં રહેલી વનસ્પતિ ખાય છે, પરંતુ મોટા થઈને કીટકોને ખાવા લાગે છે. તેની ખોરાકની પદ્ધતિમાં આવતું પરિવર્તન એ પ્રાણી સૃષ્ટિની અનુકૂળ અને સમય અનુકૂળ પરિવર્તનનું પ્રતીક છે.
કૂતરાની ઘ્રાણ શક્તિ માનવ કરતાં વધુ વિકસિત છે. જ્યાં માનવ માત્ર સુગંધ કે દુર્ગંધનો અણસાર મરે છે, ત્યાં કૂતરો આખા માહોલનો નકશો બનાવી શકે છે. પીટવાઇપર નામનો સર્પ ગરમ રુધિરવાળા પ્રાણીઓના શરીરથી નીકળતી તાપ ઉર્જાને પોતાના અંગો દ્વારા પકડી શકે છે, એ પણ અંધકારમાં. ઘુવડ રાત્રિના અંધકારમાં સ્પષ્ટ જોઈ શકે છે. માખી પોતાના પગના તળિયે રહેલા સંવેદન અંગોથી ખોરાકનો સ્વાદ લઈ શકે છે. તો આ બધા ઉદાહરણો સૂચવે છે કે સજીવ શરીર એ કુદરતનું અદ્ભુત સર્જન છે, પરંતુ પ્રાણી શરીર એ કુદરતની ચમત્કૃતિની પૂર્ણ પ્રતિભા છે. પ્રાણીઓનું વર્તન ઇન્સ્ટિંક્ટ પરથી ચાલે છે, એટલે કે જન્મજાત સંવેદના અને પૂર્વ નિર્ધારિત પ્રતિક્રિયા પરથી. તેઓ સંજોગો મુજબ પોતાના વર્તન બદલતા નથી, પણ કુદરતી સિદ્ધાંત મુજબ ચાલે છે. માનવી પાસે વિચારવાની, યોજના યોજના બનાવવાની અને નિર્ણય લેવાની ક્ષમતા છે, પરંતુ આ બુદ્ધિ ક્યારેક તેને કુદરતથી દૂર લઈ જાય છે. પ્રાણીઓની જેમ એ ઇન્સ્ટિંક્ટથી કામ લેતો નથી, તેથી તે ભૂલો પણ કરે છે અને તેની ભૂલોના પરિણામ કુદરત સહન કરે છે. અહીંથી એક રસપ્રદ વિમર્શ જન્મે છે. પ્રાણી કુદરતની ભાષામાં બોલે છે, જ્યારે માનવી કુદરતને સમજવાનો દગો કરે છે. માનવી પોતાને બૌદ્ધિક શક્તિનો સ્વામી માને છે, પરંતુ એની બુદ્ધિ ક્યારેક એની જ વિનાશનું કારણ બને છે. પ્રાણીઓની દુનિયા એ શાંત ગુરુ છે. એ માનવીને શીખવે છે ઉદ્યમશીલતા, સહનશીલતા, સંતુલન. કીડીઓનો પરિશ્રમ, કાગડાની ચતુરાઈ, હંસની નિષ્ઠા અને હાથીની સ્મરણ શક્તિ. આમ દરેક પ્રાણી કોઈ એક ગુણનો જીવંત પાઠ છે. કુદરત સાથે સંવાદ કરવાનું આ જ સાચું વિજ્ઞાન છે. આપણે ટેકનોલોજી દ્વારા પ્રાણીઓને ડીકોડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ કદાચ એક દિવસ એ સમજાય કે પ્રાણીઓ એ તો ઘણા વર્ષોથી કુદરતને અનુભવી રાખી છે. માનવી પ્રગતિ કરે છે, મશીનો બનાવી શકે છે, પરંતુ કુદરતની વિધિમાં હસ્તક્ષેપ ન કરી શકે. પ્રાણી વર્તનનો અભ્યાસ એ માત્ર વૈજ્ઞાનિક રસ માટે નથી, પણ માનવા માનવતાની સ્મૃતિ માટે છે કે આપણે આ સૃષ્ટિના એક ભાગ છીએ, સ્વામી નહીં. જ્યારે કોઈ ચામાચીડિયું રાત્રિની શાંતિમાં અવાજનો નકશો દોરે છે, ત્યારે એ આપણને યાદ અપાવે છે કે અંધકારમાં પણ દિશા મળી શકે છે, જો સંવેદના જીવંત હોય તો. કદાચ એ જ પ્રાણી વર્તનનો સૌથી મોટો સંદેશ છે કે કુદરતને સમજવા માટે વિજ્ઞાન પૂરતું નથી, અનુભૂતિ પણ જરૂરી છે. પ્રાણીઓનું વર્તન આ વિષય ખૂબ જ રસપ્રદ અને માનવીની બુદ્ધિને વિચારતો કરી મૂકે તેવો વિષય છે. પૃથ્વી પર આમ તો માનવીને જ બુદ્ધિશાળી સામાજિક પ્રાણીનું બિરુદ મળ્યું છે. જોકે પ્રાણીઓમાં અમુક ચોક્કસ પ્રકારની અપ્રિતમ શક્તિઓ રહેલી છે અને તેના પરિણામે પ્રાણી પક્ષીઓના વર્તન પર કેટલીય બાબતો આજે માનવી પણ માનવા મજબૂર બન્યો છે. માનવી કરોળિયા જેવું ઝારું ગૂંથી શકતો નથી, સુગરી પક્ષી જેવો મારો બનાવી શકતો નથી, રેશમનું ઉત્પાદન કરી શકતો નથી, પક્ષીઓની જેમ અંતર, ઊંચાઈ અને સમયનું એક જ સમયે પ્રિડિક્શન કરી શકતો નથી. ચામડીનો રંગ બદલવાની ટેકનોલોજી પણ માનવી પાસે નથી. મનુષ્યને ઈશ્વરે વિકસિત મગજની ભેટ આપી છે, તેનો મનુષ્ય સદુપયોગ કે દુરુપયોગ કરતો રહ્યો છે. તે વિચારી શકે છે અને સંજોગો પ્રમાણે પોતાના વર્તનને બદલી શકે છે અને તેથી તેના વર્તનને સમજવું અને તેનો આગળ અંદાજ લગાવવો એ આજે ખૂબ જ મુશ્કેલ બન્યું છે.